નર્મદા જિલ્લામાં આવેલ ભાદરવા દેવ ભાથીજી મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. પવિત્ર નર્મદા નદીમાં સ્નાન કરીને લાખો આદિવાસીઓ ઢોલના તાલે વિવિધ વેશભૂષામાં વાંસ અને કાગળમાંથી બનાવેલ ઘોડાને લટકાવીને અહીં ચાલતા આવે છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લાખો આદિવાસીઓ નાંદોદ તાલુકાની સરહદે 300 ફૂટ ઊંચી ટેકરી પર બિરાજમાન ભાથીજી મહારાજના દર્શન કરે છે.
અહીંયા ભાદરવા દેવનું એટલું સત છે કે અહીંયા જે કંઈ માનતા માને છે તે મનોભાવથી પૂર્ણ થાય છે. એટલા માટે અહીંયા બધા ગામો ગામથી અને તાલુકાઓમાંથી અને બધે જ અહીંયા માણસો ગામે ગામથી પોતપોતાના ગામમાં જવું આવે છે અને કામરાનો ઘોડો બનાવે છે.
બાધા લઈને આવે છે. અમારી જો દુઃખની એમ તેમ હોય કે સદબુદ્ધિ આપે ને અમારી મનોકામના ધારણો પૂરા કરે, એના માટે અમે સવાર બનાવીએ છીએ બધા ગામનો ભેગા થઈને. એટલે અમે આ દેવનો પાછા ઘડાને ચોડાવાવીએ છીએ, બાધા છૂટવા આવીએ છીએ.